નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાલોલ કાછિયાની વાડી ખાતે શહીદ દિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો. બાસઠ બોટલ રક્તદાન થયું. કાલોલ શહેરના કાછિયા સમાજની વાડી સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી મદમોહનજી મહારાજ ધોલેરા અને સત્સંગીઓના ગુરુપદે ધર્મવંશી આચાર્યપદ સ્થાપના તથા શ્રી હરિ હસ્તલિખિત સર્વજીવ હિતાવહ શ્રી શિક્ષાપત્રી લેખનના દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે રવિવારે શહીદ દિવસ નિમિત્તે કેન્સર પીડિત, થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓની મદદ માટે ગુજરાતભરમાં રક્તદાન કેમ્પ આયોજિત કરવાના ભાગરૂપે કાલોલમાં લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા કાછિયાની વાડી ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડતાલવાસી કેવલ સ્વરૂપ સ્વામીની વિશેષ ઉપસ્થિતિમાં કાલોલ નગરપાલિકાના પ્રમુખ હસમુખભાઈ મકવાણા, પક્ષના નેતા, કારોબારી અધ્યક્ષ તેમજ મહિલા સભ્યો સહિત પાલિકાના કાઉન્સિલરો હાજર રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં બાસઠ બોટલ રક્તદાન થયું હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. Reporter Pratik Trivedi, news seven India.